ઉપલેટાના ગઢાળા ગામનો કોઝવે ધોવાયો. હાલ રસ્તો બંધ કરી અવરજવર ન કરવા તંત્રએ તાકીદ કરી છે. ઉપલેટા પાસે આવેલા મોજ નદી પરનો ડેમ ઓવરફ્લો થતાં કોઝવે ધોવાયો. કોઝવે ધોવાઈ જતા ગામના લોકોને 10થી 12 કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. ઉપરવાસમાં પાણીનું વહેણ વધી જતા નીચેનો કોઝવે ધોવાયો.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે રાત્રે બોટ ડેમ માટે ખૂબ જ વરસાદ હોવાથી ડેમ ઓવરફ્લો થયેલ છે, ત્યારે આ તાલુકાની અંદર ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે, તેમજ ખેડૂતોમાં પણ ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. અત્રે ડેમ જે ઓવરફ્લો થવાથી અમે ફૂલ નાખી અને તેમના વધામણા કરેલ છે.
અહેવાલ ફિરોઝ જુણેજા, lokarpan.